મિત્રો, વરસાદ બરાબર પડી ગયો છે. જો આ કોતડીમાં પોણી જાય અમારા, ગઠુણ ગઠુણ પોણી જાય છે. કોતડું આવ્યું અમારા ઘર આગળ કોતડી છે. પીવાની પોણી કશું નહીં, પીવાની પોણી એટલે હેડપંપે પોણી ભરવા આવ્યો હતો. જો આ હેડપંપે હોય બધું પેલું એનો થારો હોય બુડી ગયો. હા, કોતેડું કેટલું બધું જાય છે. આ નાની કોતેડી જ છે, અમારા ઘર આગળ છે, પણ બહુ પોણી આવે આની, આખી સીમનું પોણી આવે એટલે. મિત્રો, આજે પનીર બનાવવા કરીએ છે. હા, પનીર લઈ આવ્યો મેં દુકાનેથી. પ બધું સામાન લઈ આવ્યા, દાળ, અડદની દાળ, ચોરા, બટાકા, ટોમેટો, ધોણા, મરચાં બધું લઈ આવ્યો છે. એટલે પનીર બનાવવાની ઈચ્છા થઈ છે આજે. દિલુને કે ખાવાની છે, તું મને સારું નહીં લાગતું. આજે સ્કૂલમાંથી છોડી દીધો, વરસાદ બહુ પડ્યો એટલે એટલે વેરી નાખી આવી, ધૂલો હવેરો નાખી આવ્યો. કે પપ્પા કે પનીર ખાવું છે એમ, એટલે દુકાનેથી પછી પનીર લઈ આવ્યો. એટલે પનીર બનાવવા કરીએ છે, રોટલી બનાવવા કરીએ છે. નવરો નવરા શું કરવાનું કશું. આજે આજે લગભગ પંદર મિનિટ ઘરમાંથી બહાર નહીં નીકળાયું, એટલો વરસાદ પડ્યો. એ તો હવારે પેપરમાં આવશે કે આટલા ઇંચ વરસાદ પડ્યો એમ. લોટ વરસાદ પડી ગયો આજે. એટલા દાડા પડ્યો ને એનાથી દસ ગણો વધારે પડ્યો હોય છે. તેઓ પાછો આ બે કલાક મેં અહીંથી આપણા ઘરની બહારથી પોણી વેંચ્યું, આખી કોતડી ભરાઈને. આપણા ઘરની આગળ અહીંયા કોતડી છે, ઠેઠ આગળથી પોણી આવે જબ્બર આખી સીમનું. અહીંયા આપણે નારું છે, આ રોડનું નારું ભૂંગળું આખું ભરાઈને આવે છે, એટલું પાણી પડી ગયું. લોટ વરસાદ પડી ગયો આજે. પાણી ભરવા ગયેલો તો અમને ગઠું ગઠું પાણી ઉતરી જઈ તઈ હેડપંપે જ પાણી એટલું બધું ભરાય, ડેગડો હો નીચે નહીં મિલાયો, એમાં અંદર જઈને જ પછી ડેગડો ભર્યો, એટલું પાણી ગયું અહીં બહાર. હવે આ બપોરે તો નહીં રોધ્યું અમે કશું, અમે બે જણા ઘેર હતા અને અહીંયા નિહાર જીરું હતા એટલે અમને નાખી આવ્યા ત્રણ એક વાગે છોડી દીધો એમને. એટલે હવે આ પનીરનું શાક બનાવી દઈએ, રોટલી, પછી ખાઈને હું જશું તો હું કરશું. અહીંયા લખવા કરે છે, લખી લેસન કરશે. હમણાં વહરાત રહ્યો છે સવારનો, સવારે દસ વાગ્યાથી ચાલુ થઈ ગયેલો, અમને છ વાગે બંધ રહ્યો. જે મેન વરસાદ તો સાડા દસથી સાડા બાર સુધી પડ્યો, એ તો જબરજસ્ત વરસાદ પડી ગયો. તો ચાલો હવે અમે બનાવી આવ્યું ખાવાનું. આ પેલા ભૂંગરામાંથી પોણી આવે છે, એ આખો ભૂંગરો ભરાઈને આવતું હતું પેલું. એટલો ચાલુ વરસાદ મેં નહીં અમુક બહાર નીકળાયું, પણ આખો ભૂંગરો ભરાઈને પોણી આવતું હતું. જો આ આ બાજુ બહુ વરસાદ છે, આખી સીમનું પોણી આવે. આ જો આ આ બધું જાય ભરાય. આ આપણું આ ઘર, આ આ હોમમેડ છે આ નારું. નારામાંથી બહુ વરસાદ આવ્યો, બહુ જ પાણી આવ્યું. આ હા, આ આખા ખેતરનું પાણી અહીંયા નીકળ્યું પહેલું. આ થોંભલો પડી જાય એવું લાગતેલું, પણ આ નમી ગયો થોંભલો. આ હા, આ થોંભલો નમી ગયો છે, પડશે જ એમ લાગે છે. આ બિલકુલ નમી ગયો. આ અહીં બધું પાણી નીકળ્યું આખા ખેતરનું આ બાજુથી. આ ઓછું થઈ ગયું અમને, બધું વ્યાઈ ગયું એટલે બહાર નીકળાય નહીં એવી હતી, એવી પરિસ્થિતિ હતી. મિત્રો, આ ટોમેટા ડુંગળીની ગ્રેવી બનાવીએ છીએ આમાં. જો આ ડુંગળી ડુંગળી ટોમેટાની ગ્રેવી બનાવી દઈએ પહેલાં. આ મરચો કાપી દીધો છે મેં, મરચો લીલો ને લસણ ને આદું આ વાટી દીધું છે. પછી ચૂલો હરગાવીએ, પેલું તો હરું મેલીએ, પછી પહેલાં આની પેસ્ટ બનાવી દઈએ બધી કમ્પ્લીટ ગ્રેવી બનાવવા માટે. પછી આને તેલમાં ફ્રાય કરી નાખીએ. પહેલું તેલમાં ફ્રાય કરીને પછી વઘાર કરીએ. પનીર ફ્રાય કરી નાખીએ મિત્રો. આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ આ બધું ડુંગળી ને ટોમેટો, એટલે હવે આને ફ્રાય કરી નાખીએ એક વાર તેલમાં. અને લાઇટ જતી રહી. હવે આ ચોમાસામાં આ તકલીફ. આ પેલું ગોરો છે ચાર્જિંગ વાળો, તે હરગે છે. હજુ પણ અંધારું નહીં પડ્યું, હજુ અજવાળું જ છે. ફ્રાય કરી નાખીએ પછી એને વઘારી દઈએ. હવે મિત્રો, ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. જો મસ્ત ગ્રેવી બનાવી છે ટોમેટો ડુંગળીની, અને આ પનીર ફ્રાય કરી લીધું છે. એટલે ગ્રેવી તૈયાર થાય એટલે પછી પનીર નાખી દઈએ, પછી રોટલી બનાવવાની છે. ભાત તો બપોરનું પડી રહ્યું છે, એટલે દાળ ભાત એવું ચાલશે, એટલે રોટલી બનાવી દઈશું. અને આ વહરાત પડ્યો તો આ બધું અમારે લીલું થઈ ગયું છે નીચે. આ જોવા, આ કોથળીઓ પોથરી દીધી હશે એટલે ચાલશે. રોટલી બની ગઈ છે, રોટલી બની ગઈ છે, પણ હવે ભાત થોડુંક બપોરનું વધેલું છે તેને હવે વઘારી દઈએ. ખોટું સવારે પાછું નાખી દેવાનું થાય, એટલે ભાતને હવે વઘારી દઈએ એટલે ખાઈ જઈએ. પછી આ રહ્યું આ ભાત છે અને આ શાક થઈ ગયું, રોટલી બની ગઈ. વહરાત પાછો ચાલુ થઈ ગયો છે. આખો દાડો પડ્યો, અમને જરીક વાર અડધો પોણો કલાક રહ્યો, આ પાછો ચાલુ થઈ ગયો છે. હવે શું ખબર, આખી રાત લઈ છે જને પછી બંધ થઈ જાય છે, શું ખબર પડે. આખી રાત પડે કોઈ નક્કી નહીં. અમને કોતડો એટલો બધો આવે છે, હમાતું નહીં પોણી, એટલો જાય છે કોતડો.
બહુ કોતડામાં પાણી જાય છે. હે, સૂર્યઘોડાવાળું કોતડું જ ભર્યું હોય તો રોડને અડે નહીં અડેલું છે, નારાને અડે નહીં અડે. હે, સલવાની તૈયારી છે રોડની હોય.
આ તો સારું છે કે ભૂંગળો ઘરમાં જ.
જો થોડોક વધારે પડ્યો હોત વરસાદ તો રોડ સલતો. અમારા અહીં એક જ ભૂંગરો છે, પણ એમાં હજાર પાણી આવે છે અમને આખું ભરાઈને. હા, નદીમાં નદી બે કોઠે જાય છે, પાણી હમાતું નહીં નદીમાં, એટલું પાણી જાય છે. એમ આગળ ઉપર હોય એટલો વરસાદ છે, બધે જ વરસાદ છે, આખા ગુજરાતમાં વરસાદ છે એટલો. શું કરીએ તા?
એને પાણી આવે.
હમ તો હવે રોટલી બની જાય પછી ખાઈ લઈએ, ભાત વઘારી દઈએ. ચાલ તું બનાવ. હવે એક એક રોટલી બાકી છે, હવે થઈ જાય એટલે ખાઈ લઈએ. મિત્રો, જમવાનું થઈ ગયું છે. ચાલો મિત્રો જમવા ચાલો. આ પનીરનું શાક બનાવી દીધું, જો મસ્ત બનાવ્યું છે આ
સરખું પકડને.
પનીરનું શાક, રોટલી, ભાત વઘારા કરતો પણ હાવ નહીં વઘારતો, દાળ છે એ દાળ ભાત ખાઈ લેશો, નહીં વઘારતો. હવે હવે વરસાદ બરાબર ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ પાછો ચાલુ થઈ ગયો. જેવો બપોરે પડેલો ને એવો જ ચાલુ થઈ ગયો છે. એટલે આજે તમારે જોવાનું નહીં, આજે કોતડામાં પાણી નહીં હમાવાનું, એટલું જવાનું છે. હે, એટલે આવા ખાઈ લઈએ ને તો લાઇટ નાખી જશે, પછી અંધારામાં બેસી રહેવું પડશે. એટલે બરાબર ખાઈ લઈએ, લાઇટ જાય એમ લાગે જ છે. પવન કયડો છે અને વરસાદ બી ચાલે છે એવું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સુઈ જઈએ. સવારે તમને તાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. અને જમવું હોય તો ચાલો રોટલીનું શાક ખાવા. રોટલીનું શાક બનાવેલું છે મિત્રો, ખીચડીનું શાક બનાવી દીધું છે. આ ડુંગળી ડુંગળી બટાકાનું શાક અને ખીચડી બનાવી છે. હવે નાસ્તો કરી લઈએ, પછી ખેતર ભરવા શું જાય. હવે રાત ખતરનાક જ પડી, ખેતરોમાં પોણી પોણી થઈ ગયેલું છે. પણ એવું કરીએ છીએ, આજે બોડેલી જવાનું નક્કી કરતા હતા, બોડેલી જઈ આવીએ એમ કરીએ છીએ. પણ હજુ વરસાદનું કોઈ નક્કી નહીં. અમને રહ્યો છે સવારમાં ચાલુ ચાલુ થતું તો અમને આ આઠ એક વાગે રહ્યો, પછી પાછો વળી કાલના ટાઈમે દસેક વાગે ઠોકી આલે તો લોતો જ છે. એટલે એક વરસાદનો રાગો જોગો જોઈએ ને પછી બોડેલી જવા કરીએ છીએ. હવે આ એકવાર ખાઈ લઈએ. પણ પાણી ગરમ કરી દીધું છે ધુલા માટે. દીરુને ટ્યુશન મિલી આવ્યો અમે વરસાદ રહ્યો એટલે. હવે ભેંસોને અહીંથી ચાર કાપી નાખી દીધી હાલની, પછી હુકું કચરું નાખશું કટરિયું. અહીંથી અહીંથી બી એક ગોટ કાપી આલી છે, ખાઈને બેસી રહેશે. બધે લીલું થઈ ગયું, હવે કરવાનું જ કર્યું, કઈ જવાનું? ચાર કાપા નહીં જવાય, ચાર હજુ કે હજુ નહીં થઈ ગયો કે.
ચાલો તો હવે અમે ખાઈ લઈએ. જમવું હોય તો ચાલો, નાસ્તો કરવો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. જો આજે આ ઉઘાડ કાઢ્યું છે, પણ ઉઘાડ શું કહેવાય, અમને કલાક થયો વહરાતને રહી, હજુ વાદળ છે દેવાની એવું, પણ ડેહો કોઈ નક્કી નહીં. હા, અહીંથી પોણી ગયું આ કાલે બપોરે, અહીંથી સનસનાટ એવું પાણી ગયું છે. પણ હવે અમારે એવું વહરાત થોડી વાર રહી જાય, અડધો કલાક, એટલે પાણી બધું વહી જાય, એટલે સારું છે, ભરાઈ નહીં રહેવું, વહી જાય. બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો છે, બહુ જ. જો આપણા ખેતરમાંથી પાણી આવે, જો આ જો પેલી બાજુ કેટલું બધું જાય છે એ ફૂલ વરસાદ, આખું ખેતર ભરાઈ ગયું આપણું. ખેતરમાંથી પાણી આટલું બધું આવે છે. હા, અમને ખાલી આ અડધો કલાકમાં આટલું બધું પાણી પડી ગયું છે. સાંભેલા ધાર વરસાદ કહેવાય આ. આપણે ભેંસો બાંધી દેજો. આ આ કોતરડીમાં પાણી બરાબર આવી ગયું છે. હા, આ કોતરડીમાં અમને આ રોડ સલે ને તો બહુ પાણી આવી જશે અહીંયા. આ ભેંસો છે ને અહીંથી આપણે આ આ બાઇક પડ્યું ને એ બાઇક બી અડધી બુડી જાય એટલું પાણી આવી જાય અહીંયા. જો આટલો હજુ એક કલાક પડી ગયો એટલે આ બાઇક બુડી જાય એટલું આવી જાય અહીંયા સુધી. એટલો વરસાદ પડે છે. આ બાઇકો આપણે આ ભેંસો આ બાજુ છોડ લેવાની છે અમને, પણ સહેજ આસ્તે પડે વરસાદ એટલે બા ભેંસો અંદર બાંધી દઈએ. જો એ સહેજ આસ્તે પડવાનું નામ નહીં લેતો, એટલો વરસાદ પડે છે. કોતરડીમાં એટલું બધું પાણી આવ્યું, બધા ઉકેડા હો બુડી ગયા બધાના. જો આ કશું દેખાતું નહીં, અહીં ઉકેડો હતો કે અહીં હું હતું કશું નહીં, ખીલા બીલા હો બધા બુડી ગયા, ભેંસોના ખીલા હો બુડી ગયા, એટલું પાણી જાય છે આ. જો હા, અહીં તો પેલું એ બનાવેલું છે, સલિયું નારા જેવું બનાવેલું છે, એટલે એની ગઠુન ગઠુન પાણી ઉપર છે અને નીચે તો વધારે ઊંડું છે, એક મોણા બુડી જાય એટલું ઊંડું, પણ સલિયું નારું બનાવેલું છે અહીંયા. આ પેલો હેડપંપ છે, જો અહીં અમે અમને પાણી ભરવા આવીએ છીએ, બે લીગડા પાણી લઈ આવીએ, પાણી પીવાનું કશું જ નહીં, પાણી ભરવા આવ્યો છે. જો આ પાણી આવે. આ તો થોડોક ઓછો પડ્યો, થોડોક જો વધારે પડ્યો હોત તો આ હોમેવાળો રોડ, હાઈવે રોડ ઉપરથી પાણી આવે તો તો પછી આ બધા ઘરમે ને હરમે પહેરી જાય. એક વાર પહેરી ગયેલું એટલે ખબર મને જબરદસ્ત વરસાદ પડેલો, એવો જ પડ્યો, પણ આ થોડોક એક બે દોઢ કલાક જેવો ઓછો પડ્યો, જો એટલો વધારે પડી ગયો તો ફૂલ આવી જતો. એના આ પણ અમારે એવું કલાક વહરાત રહેશે એટલે પછી પોની બધું વહી જશે, નહીં રહેતું, પછી વહી જાય બધું, પૂરું થઈ જાય. પણ જો આ દક્ષા આવી છે, પોણી ભરી લઈએ બે ડેગડા પોણી. મેં જો આ ડેગડો લઈને આવી છે, ભરીને જાય. બે ડેગડા ભરી દીધા છે એટલે ચાલશે, વાંધો નહીં. પણ જો આ કંઈ વરસાદ પડી ગયો કહેવાય, જબરજસ્ત વરસાદ, સાંભેલા ધાર. આ બીજી વખત ડેગડો લઈને આવે છે, એ ભરી લઈએ એટલે પછી રાંધવાનું કરીએ છીએ, પછી રાંધી દઈએ છીએ, વાંધો નહીં. આ લગભગ બે અઢી વાગ્યા છે, અમને વરસાદ રહ્યો, ફૂલ વરસાદ પડી ગયો, પણ ફૂલ. આ હેડપંપનો થારું હો બુડી ગયો. આ જુઓ ને, આ ઉપર ડેગડો પકડીને મારી હેડપંપ.
લાવું કે.